સુરામાંથી એક સર્વિસમેનના ગુમ થયેલા પુત્રને શોધવા માટે પોલીસને સીસીટીવી ફૂટેજ ઉપયોગી બન્યા હતા બંને અલગ અલગ બનાવોમાં વડોદરા પોલીસને બહારની પોલીસની પણ મદદરૂપ થઈ હતી સવા વિસ્તારમાં રહેતો અને કેન્દ્રીય વિદ્યાલયમાં અભ્યાસ કરતો ચૌદ વર્ષીય વિદ્યાર્થી વાલીનો ઠપકો મળતા ગઈ તારીખ ચોવીસમીએ ઘર છોડી ગયો હતો જેથી ડીસીપીએ ટીમો બનાવી તપાસ કરાવતા વિદ્યાર્થી છાયાપુરી સ્ટેશન તરફ ચાલતો જતો દેખાયો હતો જેથી તે વખતે તેથી પસાર થતી ઓખા જતી ટ્રેનમાં તમામ સ્ટેશનો પરના ફૂટેજની તપાસ કરાવતા દ્વારકામાંથી આ વિદ્યાર્થી મળી આવ્યો હતો આવી જ રીતે બાળસંભાગૃહમાં એક મહિના પહેલા સ્ટેશનથી લવાયેલો સગીર ગઈ તારીખ પેલીએ ભાગી ગયો હતો તેને ગોધરાથી શોધી કાઢી પરત લવાયો હતો પરંતુ તારીખ આઠ મે ફરી ભાગી ગયો હતો જેથી ચાઇલ્ડ વેલફેર કમિટીએ પોલીસની મદદ લઈ રાજસ્થાનના કોટા ખાતેથી તેને શોધી કાઢી રાજસ્થાનમાં રહેતા પરિવાર સાથે મિલન કરાવ્યું હતું આ સગીર અગાઉ પણ પાંચ વાર પ્રતિભાગી હોવાથી તેના પરિવારને સમજાવતા ના કે દમ આવી ગયો હતો તારીખ ચોવીસ દસ ના રોજ ફતેગંજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક બાળક નામે અનમોલ રાજેશભાઈ પાઠક ગુમ થયાની હકીકત પોલીસ સ્ટેશન આવી અને એમના પિતા દ્વારા જાહેર કરતા આ કામે એકસો સાડત્રીસ બી એનએસની કલમ અંતર્ગત ફતેહગંજ પોલીસ સ્ટેશનમાં અપહરણનો એક ગુનો દાખલ કરે ગુનાની ગંભીરતાને ધ્યાનમાં લઈ અને મહેરબેન પોલીસ કમિશનર સર એડિશનલ સીપીના પાટીલ મેળવના માર્ગદર્શન અને સૂચના મુજબ મારી ટીમ જેમાં ફતેહગંજના ઇન્ચાર્જ પીઆઈ મિયાત્રા અને એમની સાથે પોલીસ સબ ઇન્સ્પેક્ટર વસાવા અને બીજા ચાર કર્મચારીઓ દ્વારા આને શોધી કાઢવા માટે પ્રયત્ન શરૂ કરવામાં આવેલા જેવી જાહેરાત થઈ છે એની સાથે જ લગભગ ચોવીસ અને પચીસ તારીખ ચોવીસ તારીખ રાત્રે લગભગ બે વાગ્યા સુધી અને પચીસ સવારે અગેન ફતેહગંજ પોલીસ સ્ટેશન અને એની આજુબાજુના વિસ્તારના સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવેલ એ સીસીટીવી ફૂટેજ જે છે ચેક કરતાં બાળક જે છે એ બે વખત અલગ અલગ રિક્ષામાં જોવા મળે જે સંદર્ભે ડિંગડમ ચોકડી પાસેના એક સીસીટીવીમાં એ રિક્ષા જે છે એ ફા છાણીના છાયાપુરી રેલવે સ્ટેશન બાજુ જતી જોવા મળેલ જે સંદર્ભે અમારી ટીમ જે છે પોલીસની એમને રેલવે સ્ટેશન જઈ અને ચકાસણી કરતાં એ સમયે કઈ કઈ ટ્રેન ત્યાંથી પસાર થાય છે તો ગોરખપુર ઓખા ટ્રેન કે જે છાયાપુરી રેલવે સ્ટેશન પણ ઊભી રહે છે તો એ સંદર્ભે આગળ ચેક કરતાં અમદાવાદ આરપીએફનો સંપર્ક કરેલ અમદાવાદ ટીમ ગયા પછી આરપીએફ સાથે સંકલન કરી અને ટ્રેન દ્વારકા જ્યાં પહોંચ્યું ત્યાંથી ત્યાંના આરપીએફ સાથે સંકલન કરી અને સીસીટીવીમાં એવી હકીકત જણાયેલ કે બાળક દ્વારકા મુકામે પહોંચેલ છે જેને ધ્યાનમાં રાખી અને અમારા બે પોલીસ કોન્સ્ટેબલ નામે મુકેશ દેસાઈ અને મિલન જોશી બંનેને અમે અહીંથી તાત્કાલિક રવાના કરી લોકલ દ્વારકા પોલીસનો પણ અમને આ બાબતે સારો સહયોગ મળેલો અને છવ્વીસ તારીખ સમગ્ર દિવસ દરમિયાન સમગ્ર દ્વારકામાં બાળકને શોધવા માટેના પ્રયત્ન થયેલા અને એ પ્રયત્ન અંતર્ગત અમને સત્યાવીસમીને સવારે નવ વાગે એ અનમોલ જે છે એ અમને મળી આવેલ અને એને અહીંયા અમારી ટીમ પરત લાવીને એના પિતાને સહી સલામત સોંપવામાં આવે છે બાળક જે છે એ ચૌદ વર્ષનો છે અને કેન્દ્રીય વિદ્યાલયમાં અભ્યાસ કરે છે એના પરિવારમાં એને કોઈ ઠપકો આપ્યો તો એને માઠું લાગ્યા પછી એ પોતાનું ઘર છોડી અને જતો રહ્યો હતો અમારા માટે ચેલેન્જિંગ એ પણ હતું કે એની પાસે કોઈ મોબાઈલ પણ ન હતો પરંતુ હ્યુમન ઇન્ટેલિજન્સ અને સીસીટીવી કેમેરાના મારફતથી સતત બોતેર કલાક સુધી અમારા ફતેહગંજના પોલીસના ડિસ્ટાફના જવાનોએ મહેનત કરી અને બાળકને શોધી અને એના પરિવારને પરત આપે ના સમગ્ર સીસીટીવીમાં ના અને જે રેલવે સ્ટેશનમાં બાળક જ્યાં દેખાય છે ત્યાં એકલો જ છે અને દ્વારકામાં અમને ત્યાં છેલ્લે એવી હકીકત મળી કે બાળક જે છે એ ત્યાં કોઈ લોકલ કોઈ બાળક સાથે પ્લાસ્ટિક્સની બોટલ્સને એ બધું એકત્ર કરી અને એક દિવસ સુધી એનું પોતાનું ત્યાં મેનેજ કરેલ અને ત્યારબાદ અમારી ટીમે સત્યાવીસ તારીખ અને નવ વાગે એને શોધી કાઢેલ થેન્ક યુ